એટલે મનુ શત્રુપા દ્વારા 5 સંતાનો ઉત્પન્ન થયા છે. આપણને જે માનવ આકાર મળ્યો એ મનુથી મળ્યો છે, એટલા માટે આપણે મનુષ્ય કહેવાય છે. આપણી જાતિ કઈ છે? મનુષ્ય. આપણે માનવ કહેવાઈએ છીએ. માનવ એટલા માટે, મનુના છીએ એટલા માટે માનવ. એ તો આ વર્ણ વ્યવસ્થા પછી આવી છે, પાછળથી આવેલી વસ્તુ. એ તો પછી જગતનું એ વ્યવસ્થા કરવા માટે 4 વ્યવસ્થા આવી: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને સેવક સમાજ. આ 4 એ વ્યવસ્થા છે, ભેદ નથી. વેદોમાં વ્યવસ્થા છે. હા, બ્રાહ્મણ મુખ છે. બ્રાહ્મણોસ્ય મુખમાં સિદ્ધ બાહુરાજન્ય કૃતાઃ ઉરુ તદસ્ય ચૈદ્વશ પદભ્યાંગુક્ષુદ્રો અજાયત. આ વેદની વ્યવસ્થા. બ્રાહ્મણ મોઢું છે, મુખ, ક્ષત્રિય બાહુ છે, ઉરુ સુધીનો ભાગ એ વૈશ છે, ઉદર અને ઉરુ સુધી, અને ચરણ એ શુદ્ર. શુદ્ર એટલે હલકું નહીં. આપણે ત્યાં શબ્દાર્થમાં ઘણો એ થઈ ગયું છે. શુદ્ર એટલે હલકું નહીં, શુદ્ર એટલે મહાન. ચરણની ઉપમા આપીને ભગવાનના ચરણ છે. હા, તમે પરમાત્માના દર્શન કરવા જાઓ અને એમાં જો અવસર મળ્યો તો ચરણ સ્પર્શ કરો કે કોઈ મહાપુરુષ આવે તો શું કરીએ? ચરણ સ્પર્શ. હા, માથે નથી લગાતું, પગે લગાય છે. હા, એટલે આ બધા અર્થો છે. 5 સંતાનો ઉત્પન્ન કર્યા, એમાં 2 પુત્રો હતા, 3 દીકરીઓ હતી. ઉત્તાનપાદ અને પ્રિયવ્રત નામના 2 પુત્રો, આકુતિ, દેવહૂતિ, પ્રસૂતિ નામની 3 દીકરીઓ. એમાં વચેટ કન્યા દેવહૂતિ, એને ત્યાં સાક્ષાત ભગવાન કપિલનું પ્રાગટ્ય થયું. જે કપિલ ભગવાનની કથા આપણા ગુજરાતની કથા છે. સરસ્વતીની કિનારે બિંદુ સરોવર સિદ્ધપુરમાં, હજી પણ એનું નામ સિદ્ધપુર છે, અને ભગવાન કપિલ છે એ સિદ્ધોના ઈશ્વર છે, સિદ્ધેશ્વર. મનુ મહારાજની કન્યા દેવહૂતિ એની સાથે પરણી અને ખૂબ તપસ્યા કરી અને ભગવાન કપિલનું પ્રાગટ્ય થયું. અને ભગવાન કપિલે જગતને સાંખ્ય દર્શન આપ્યું.
આપણે ત્યાં આ સૃષ્ટિની રચના કેટલા તત્વોથી બની છે એના અલગ અલગ મતાંતરો, પણ વધારેમાં વધારે નજીક કોઈ મત હોય તો એ કપિલ ભગવાનનો છે. અલગ અલગ શાસ્ત્રોમાં અલગ અલગ સંખ્યા મળે છે. કોઈ કહે છે 24 તત્વનું બનેલું આ જગત, આ સંસાર છે. કોઈએ 30 તત્વો બતાવ્યા છે, કોઈએ તો ખાલી 18 તત્વો બતાવ્યા છે. હા, ભગવાન કપિલે લગભગ 32 તત્વો બતાવ્યા છે. એ એની સંખ્યાનો નિર્ણય થયો અને લગભગ મહાપુરુષો એ વખતથી લઈને અત્યાર સુધી એ એમાં સંમતિ આપે છે. એ સાંખ્ય દર્શન. ત્રયી સાંખ્યમ યોગ પશુપતિ મતમ વૈષ્ણવમિતિ, એ જે સાંખ્ય છે એ કપિલ સાંખ્ય. એને કપિલ ગીતા પણ કહેવામાં આવે છે. માને માધ્યમ બનાવીને જગતને કપિલ ગીતાનો ઉપદેશ કર્યો.